સમાચારથી લોકસભા ચૂંટણી પ્રચાર માટે કોંગ્રેસની કવાયત તેજ થઈ છે અને યાદી જાહેર કરી છે સ્ટાર પ્રચારકોની. કોંગ્રેસે સ્ટાર પ્રચારકોની યાદીમાં અનેક નામનો સમાવેશ કર્યો છે. કોંગ્રેસની આ યાદીમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, મનમોહનસિંહનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો સોનિયા ગાંધી, જ્યોતિરાદિત્ય સિંધિયા, સચિન પાયલટનું પણ નામ સામેલ કરવામાં આવ્યું છે. આ યાદીમાં ગુજરાતમાંથી પરેશ ધાનાણી, સિદ્ધાર્થ પટેલ અને શક્તિસિંહને સ્થાન મળ્યું છે, તો હાર્દિક પટેલ, અલ્પેશ અને અર્જુન મોઢવાડિયાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. તો સ્ટાર પ્રચારકોની યાદી કોંગ્રેસે જાહેર કરી છે અને આશા અપેક્ષા પ્રમાણે ઘણા નામો એવા સમાવેશ કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતમાંથી હાર્દિક અને અલ્પેશની ચર્ચા હતી કે સ્ટાર પ્રચારક તરીકે તેમનું નામ સમાવવામાં આવશે અને એવા જ એંધાણ મળ્યા અને એવી જ યાદીમાં નામ સામે આવ્યા. અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ બંનેને સ્થાન મળ્યું છે. તો રાષ્ટ્રીય કક્ષાએ વાત કરીએ તો જ્યોતિરાદિત્ય સિંધિયાને પણ સ્થાન મળ્યું છે, તો સચિન પાયલટનું પણ નામ હોવાની ચર્ચા ચાલી રહી છે. વરિષ્ઠ નેતાઓનું નામ તો સામેલ કરવામાં આવ્યું છે, સાથોસાથ આ સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રિયંકા ગાંધીનું પણ નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રિયંકા ગાંધી થોડા સમય પહેલા જ પાર્ટીમાં સક્રિય થયા છે અને સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રિયંકા ગાંધીનું નામ સમાવેશ કરવામાં આવ્યો છે. આ પહેલા જ્યારે જ્યારે ચૂંટણી યોજાતી હતી ત્યારે અમેઠી માટે રાહુલ ગાંધી માટે અથવા તો કહો સોનિયા ગાંધી માટે પ્રિયંકા ગાંધી માત્ર એકાદ બે બેઠક માટે પ્રચાર કરતા હતા, પરંતુ આ વખતે હવે સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રિયંકા ગાંધીનું નામ સમાવવામાં આવ્યું છે. એટલે શક્ય છે કે હવે પ્રિયંકા ગાંધી અલગ અલગ રાજ્યોમાં પ્રચાર માટે પહોંચશે અને ત્યાં સભાઓ ગજવશે. સાથોસાથ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું પણ નામનો ઉમેરો કરવામાં આવ્યો છે અને સોનિયા ગાંધીને પણ સ્થાન મળ્યું છે. એકંદરે જોઈએ આ સ્ટાર પ્રચારકોમાં નવજોતસિંહ સિદ્ધુનું પણ નામ ઉમેરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જ્યારે નવજોતસિંહ સિદ્ધુ હતા ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ બહોળો પ્રચાર કર્યો અને એ પ્રચારના કારણે ભારતીય જનતા પાર્ટીને અનેક સીટો પર ફાયદો પણ થયો, કારણ કે એક દમદાર પ્રચારક તરીકે નવજોતસિંહ સિદ્ધુની છાપ છે. પરંતુ હવે તે કોંગ્રેસમાં છે, પંજાબમાં મંત્રી છે અને કોંગ્રેસે હવે આ સ્ટાર પ્રચારકોની યાદીમાં તેમનો નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ ગુજરાતની વાત કરીએ તો યુવા નેતાઓમાં હાર્દિક પટેલ, જે થોડા સમય પહેલા જ કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાયા, અને અલ્પેશ ઠાકોરનું પણ નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. બે અલગ અલગ સમાજના આ યુવા નેતાઓ જે ગુજરાતમાં અનેક લોકચાહના ધરાવે છે, તેનું સ્ટાર પ્રચારકમાં નામ એ સ્વાભાવિક રીતે કોંગ્રેસ માટે એક પ્લસ પોઈન્ટ સાબિત થઈ શકે છે. પરંતુ સામે હવે સ્ટાર પ્રચારકમાં ભારતીય જનતા પાર્ટી હાર્દિક અને અલ્પેશની સામે કોને રાખે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ એકંદરે ગુજરાતના નેતાઓની વાત કરીએ તો પરેશ ધાનાણી વિરોધ પક્ષના નેતા, સાથોસાથ અર્જુન મોઢવાડિયાનું પણ નામ છે, સિદ્ધાર્થ પટેલનું પણ નામ છે, શક્તિસિંહ ગોહિલનું પણ નામ આ યાદીમાં છે. તો ગુજરાતમાંથી એકંદરે 6 થી 7 કોંગ્રેસના નેતાઓનું સ્ટાર પ્રચારકની યાદીમાં નામ સામેલ કરવામાં આવ્યું છે.
તો રાજકોટથી અમારા સંવાદદાતા ગૌતમ ભેડા અમારી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, જે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી, આમ તો ગુજરાતમાંથી જે વરિષ્ઠ નેતા કોંગ્રેસના છે તેના નામની તો આશા હતી જ, જેમ કે પરેશ ધાનાણી હોય, શક્તિસિંહ હોય, સિદ્ધાર્થ પટેલ હોય, પરંતુ ગુજરાત એંગલથી જોઈએ તો બે યુવા નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે જેની એક બહોળી લોકચાહના ગત 5 વર્ષમાં ગુજરાતમાં સ્થપાણી છે અને તે નામ છે હાર્દિક પટેલ અને અલ્પેશ. કેટલું ફાયદાકારક કોંગ્રેસ માટે આ નામ અને પ્રચારક તરીકે આ બંને નેતાઓ ઉભરીને આવી શકે છે?
હજી ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે, પાટીદાર અનામત આંદોલનથી જ હાર્દિક પટેલ છે તે ખરેખર સમગ્ર દેશની અંદર કહી શકાય એમની એક નામના છે, એક છબી છે તે બની ગઈ હતી અને તેનો જ ઉપયોગ છે તે આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર જે કોંગ્રેસ છે તે કરવા જઈ રહી છે. ચોક્કસ ફાયદો થશે. જે રીતના વર્તમાન સમયની અંદર અન્ય પણ રાજ્યો છે કે જ્યાં આ પ્રકારના અનામત આંદોલન થયા હતા ત્યાં ખાસ હાર્દિકની જે સભાઓ છે તેનું આયોજન કરવામાં આવશે અને તે વિસ્તારોની અંદર ખાસ કોંગ્રેસને ફાયદો થવાનો છે આના કારણે. બીજી તરફ જે ઓબીસી સમાજ છે તેમાં અલ્પેશ ઠાકોર જે રીતના યુવા નેતા તરીકે બહાર આવે છે અને યુવા નેતા તરીકે જેમની જે એક છાપ છે ત્યારે જોવા મળી રહી, એક છબી તેમની જોવા મળી રહી છે, તેનો ઉપયોગ પણ કોંગ્રેસ છે તે કરવાની છે આ લોકસભાના જે ઇલેક્શન છે તેમાં. અને તેના જ ભાગરૂપે આ બંને જે નેતાઓ છે, યુવા નેતાઓ છે, તો સાથોસાથ પોતાના સમાજના, પોતાના વિસ્તારના એક પ્રતિષ્ઠિત અત્યારે યુવા નેતા તરીકે પણ છબી તેમની ઉભરી ગઈ છે, એટલે તેમનો પૂરતો ઉપયોગ છે તે લોકસભાની ચૂંટણીમાં થાય તેના માટે સ્ટાર પ્રચારક તરીકે તેમનું નામ છે તે અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ કોંગ્રેસના મોટા નેતાઓ છે તે સ્ટાર પ્રચારકો છે તે આવવાના છે, પ્રેસ કોન્ફરન્સ કરશે, સભાઓ કરશે. સામ પિત્રોડા હોય, મનમોહન સિંહ હોય, આ તમામ જે દિગ્ગજ નેતાઓ છે, રાષ્ટ્રીય લેવલનું વર્ચસ્વ જે રાષ્ટ્રીય લેવલના જે નેતાઓ છે તેઓ ગુજરાતની અંદર આવશે, પત્રકાર પરિષદ સંબોધશે. સાથોસાથ નવજોતસિંહ સિદ્ધુ હોય, પ્રિયંકા વાડ્રા હોય, રાહુલ ગાંધી હોય, નવજોતસિંહ સિદ્ધુ હોય, આ તમામ લોકો છે તે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર જે રીતના વાત કરવામાં આવે પોતાની સભાઓ છે તે સંબોધવાના છે. આમ એક આખું સ્ટ્રક્ચર, આ સભાઓ કઈ રીતના સંબોધવી, કયા વિસ્તારોની અંદર કોની સભા સંબોધવી, આ તમામ પ્રકારનું સ્ટ્રક્ચર છે તે કોંગ્રેસ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેને લઈને લોકસભાની ચૂંટણીમાં એડી ચોટીનું જોર છે તે લગાવવામાં આવશે. કેમ કે જે રીતની અત્યારની વાતો છે તેમાં મુખ્ય મુદ્દાઓ છે તે મુખ્ય મુદ્દાઓ, વિરોધ પક્ષના જે મુદ્દાઓ છે તે લોકો સુધી કઈ રીતના લઈ જવા, તમામ મુદ્દાઓને લઈને સમગ્ર જે આખી રણનીતિ છે તે ઘડવામાં આવી છે. જી.
બિલકુલ ગૌતમ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતમાં પ્રચાર કરવા માટે રાષ્ટ્રીય નેતાઓ મેદાને ઉતરશે અને સભાઓ અલગ અલગ જગ્યાએ ગજવશે.